ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં રખડતા શ્વાનોના આતંકથી વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. જંબુસરના કસ્બા વિસ્તાર તેમજ કુંભારવાડ વિસ્તારમાં શ્વાનોના હુમલાની ઘટનાઓ સામે આવી છે, જેમાં અંદાજે બાર જેટલા બાળકોને શ્વાન કરડ્યા હોવાનું બહાર આવ્યું છે. આ હુમલાઓમાં અનેક બાળકોને પગ તેમજ ગાલના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘટનાના પગલે ઘાયલ બાળકોને તાત્કાલિક સારવાર અર્થે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી રહી છે. એક તરફ બાળકો પર થયેલ હુમલાઓથી વાલીઓમાં ભારે ચિંતા ફેલાઈ છે, તો બીજી તરફ સ્થાનિક રહીશોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે સમગ્ર વિસ્તારમાં રખડતા શ્વાનોની સંખ્યા વધી ગઈ છે અને અગાઉ પણ આવા બનાવો બન્યા છે. સ્થાનિકોએ તંત્ર પાસે માંગ કરી છે કે રખડતા શ્વાનોને તાત્કાલિક પકડવા માટે કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ અટકાવી શકાય અને બાળકો તથા નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે.
શાકિર મલેક, નેતા વિપક્ષ, જંબુસર નગરપાલિકા. આજરોજ જંબુસર શહેરી વિસ્તારમાં, કસ્બા વિસ્તારમાં અને બીજા અન્ય વિસ્તારોમાં જે શ્વાનના હુમલા થઈ રહ્યા છે, સુપ્રીમ કોર્ટના કડક આદેશ મુજબ પણ હજુ તંત્ર ઘોર નિંદ્રામાં છે. આજે પણ જંબુસર શહેરી વિસ્તારમાં દસથી બાર નાના ભૂલકાઓ, દસથી બાર વર્ષના છોકરાઓને, વૃદ્ધ વયના વૃદ્ધાઓને જે શ્વાને હુમલા કર્યા છે તે ઘટના બની છે. એ બાબતે અમે સરકારને અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે શ્વાનનું જે આતંક છે એને તાત્કાલિક ધોરણે પગલાં ભરવામાં આવે એવી અમારી વિનંતી છે.